શું આજ છે આપણું વિકસિત ગુજરાત? પુલના અભાવે નનામી લઈને નદીમાંથી જીવના જોખમે થવું પડ્યું પસાર. આ દ્રશ્યો જોઈને ખરેખર એક જ સવાલ થાય છે કે શું આજ છે આપણું વિકસિત ગુજરાત? આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તે bharuchના valiyaના daheli ગામના છે, જ્યાં પુલના અભાવે ગ્રામજનોને નદીમાં રહીને નનામીને લઈને જવું પડે છે. જેમાં ચોમાસાની સિઝનમાં નદીમાં પાણી ભરાઈ જવાથી પરિસ્થિતિ વધુ વિકટ બને છે, પરંતુ તંત્ર તો જાણે આંધળું અને બહેરું બનીને બેઠું હોય એવું લાગી રહ્યું છે. ગ્રામજનો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ ઉકેલ આવતો નથી. જ્યારે પણ ગ્રામમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે ગ્રામજનોને જીવના જોખમે નનામી લઈ નદીમાંથી પસાર થવું પડે છે. ધન્યવાદ.
અ, daheli તાલુકાનું, અરે valiya તાલુકાનું daheli ગામ અને પારસી ફળિયા, પારસી ફળિયું, ટીંબા ફળિયું અને પીઠોરમાં કોઈ બી મયત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે, પેલી બાજુ કીમ નદીની પાર. હવે અમારે નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે. અ, એને નનામીને પેલી પાર લઈ જવાની, સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ, બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કંઈ નિરાકરણ આવતું નથી. અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી. તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમને સરળતા પડે.